તો લાઈવમાં સ્વાગત છે બધા મિત્રો. અત્યારે મંદિર આવી ગયા છે મિત્રો અને અંદરથી દર્શન કરાવશું મિત્રો તમને. અને આજનું ટ્રાફિક તમે જોઈ શકો તો કેટલું ટ્રાફિક છે, ત્યાં ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો રવિવાર હોવાથી. ચાલો નજીકથી દર્શન કરાવી મિત્રો તમને. ચાલો તો ધીમે ધીમે અંદર જઈશું મિત્રો અને દર્શન કરાવીએ બાપુ. તો એમાં બન્યા રહેજો મિત્રો. ગેટની અંદર આવી ગયા છે મિત્રો.
અમાર જાદુ.
ચાલો મિત્રો, તો ગેટની અંદર આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો સામે ગેટ બતાવી રહ્યો છે મંદિર અને ધીમે ધીમે હમણાં આપણે દર્શન કરાવીએ. પહેલાં ગાંધી મંદિરે જઈએ મિત્રો, પછી ધ્યાન મંદિરે જઈએ મિત્રો અને સમાધિ મંદિર, બધા જ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો મંદિરના દર્શન કરાવી દઈએ તમને. સંગમભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો અત્યારે આ મંદિરની સામે છીએ મિત્રો. ચાલો ધીમે ધીમે ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો નજીકથી. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો, તો ખૂબ વધારે લાગે છે. રૂખમણી મિશ્રા, બાપા સીતારામ, જય શ્રી રામ. આ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિર આવી ગયા છે. અહીંયાથી આપણે સમાધિ મંદિર જઈશું, પછી ધ્યાન મંદિર જઈશું, બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર. અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈએ અને ધ્યાન મંદિરે દર્શન કરાવીશું. તો બધા મિત્રોને બાબા સીતારામ, જય શ્રી રામ. સંગમભાઈ, બાબા સીતારામ. આ છે ગાંધી મંદિર. હવે ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરે દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ, દર્શન કરાવીએ. અને જો મિત્રો આજનું ટ્રાફિક કેટલું છે તો સાવ ઓછું ટ્રાફિક છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના મિત્રો, ગાંધી મંદિરે આવી ગયા છે મિત્રો. અને આજના લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો. આ છે ગાંધી મંદિર. હવે અહીંથી ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈએ મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો, સમાધિ મંદિર દર્શન કરાવીએ. ટ્રાફિક તમે જોઈ શકો તો આજે રવિવાર હોવાથી થોડુંક વધારે ટ્રાફિક છે મિત્રો. ચાલો તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
પગે લગાઈ લાગ્યું હોય છે.
ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. આ છે સમાધિ મંદિર. અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો.
ના જાય.
નવા મિત્રોને જણાવવાનું કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે.
સમાધિ.
અને આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન છે મિત્રો. અહીંયાથી આપણે હવે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ત્રણ લાઈક આવી ગઈ છે બધા મિત્રોને, ધીમે ધીમે લાઈકો કરવા મળ્યા છે, કોમેન્ટ પણ આવવા મળી છે બધા મિત્રોની. તો સંગમભાઈ બાપા સીતારામ, રૂકમણી મિશ્રા બાપા સીતારામ, જય શ્રી રામ. ઘણા બધા મિત્રો નવા જોડાઈ ગયા છે, તો નવા મિત્રોને જણાવું કે આપણી જ ચેનલમાં છે બાપાના નવા નવા વિડીયો આવશે, નવા નવા સ્ટેટસ આવી જશે. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. અને નવા મિત્રોને જણાવું કે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો ટાઈમ હોય તો તમે લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. ઘણા બધા મિત્રોની કમેન્ટ આવવા માંડી છે અને લાઈવમાં બની રહેજો મિત્રો. અહીંયાથી આપણે હવે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. કોમેન્ટો આવવા માંડી છે, દિલડા ઉડવા માંડ્યા છે, લાઈકો આવવા માંડી છે મિત્રો અને કોમેન્ટો, અને લાઈવમાં પણ ઘણા મિત્રો જોડાઈ ગયા છે. ચાલો તો હવે અહીંથી આપણે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. ધ્યાન મંદિરના દર્શન કરાવીશું તમને. ફટાકડા વ્લોગ બાબા સીતારામભાઈ. નવા મિત્રો ઘણા જોડાઈ ગયા છે, તો એમને જણાવવાનું કે તમારી દસ મિનિટ જ લેવાનું છે, દસ મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો અત્યારે સમાધિ મંદિર છે. નિલેશ મોટા બાબા સીતારામભાઈ, નિલેશભાઈ જય શ્રી રામ. આ છે સમાધિ મંદિર. અહીંયાથી હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. હા મિત્ર, આજે રવિવાર છે તો મૂર્તિના દર્શન કરાવીશું. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. બીજું કે અહીંયા બાપાના વાસણ છે, બાપાના વાસણના પણ દર્શન કરાવી મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો. અહીંયા મિત્રો જોશો તો આ બાપાના જ્યારે હતા ત્યારના વાસણો છે. બાપા જ્યારે હયાત હતા ત્યારના વાસણો છે. જોઈ શકો બાપાના વાસણો. આ બાજુ ફ્રીજમાં બાપાના હાર રાખવામાં છે. અહીંયા પૂંજારી બેઠા છે. અહીંથી આરતી પણ થાય છે, પૂજા પણ થાય છે અને પૂંજારી છે પૂજા પણ કરે છે.
બાપાના બંડીના પણ ત્યાં પૂંજારી બેઠા છે, તો નજીકથી દર્શન નહીં થાય મિત્રો, દૂરથી દર્શન કરાવી દેવી. રણછોડભાઈ બાલધિયા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. આ છે બાપાની આરતી થાય તે મશીન પણ તમે જોઈ શકો છો મિત્રો. બાજુમાં અહીંયા પૂંજારી પણ બેઠા છે, સામે બાપાનું મંદિર છે. અને આ બાપ જ્યારે મંદિર બનતું હતું એ પહેલાનો નકશો છે મિત્રો.
મંદિરનો નકશો, મંદિર
આની જેવું જ આપણે મંદિર બનાવેલું છે અત્યારે હાલમાં જે છે મિત્રો. અને આ છે બાપાના વાસણો, જ્યારે બાપા આવ્યા હતા ત્યારના વાસણો છે. લાડ બધા પૂંજારી બેઠા છે,
પિક્ચર પિક્ચર છે.
નથી ભાઈ. તો તમે અહીંયા પૂંજારી જોઈ શકો છો, પૂંજારી બેઠા છે તે બે ત્રણ ચાર પૂંજારી છે મિત્રો, અને તે કામકાજમાં છે. ચાલો હવે
હવે જે પ્રસાદમાં બાકી હોય આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
તમે જુઓ તો અહીંયા માઇકમાંથી અલાઉન્સ થાય છે મિત્રો. પૂંજારી
જ્યાં બાકી પ્રસાદ લઈ આવે દરેક ભાઈ બહેનો.
તમે જોયું મિત્રો, તો પૂંજારી છે એ અલાઉન્સ કર્યું છે જમવાનું, કેમ કે ટ્રાફિક આજે વધારે હોવાથી અનાઉન્સ કરે છે. ચાલો તો હવે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. અહીંયાથી તમે જોઈશો મિત્રો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. પછી ધ્યાન મંદિરના દર્શન કરાવ્યું મિત્રો તમને. અહીંયાથી સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. અને ધ્યાન મંદિરના પણ નજીકથી દર્શન કરાવ્યું મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે મિત્રો ધ્યાન મંદિર. ધ્યાન મંદિર આવી ગયા છે, નજીકથી દર્શન કરાવ્યું મિત્રો. ઘણા બધા મિત્રો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. તો બધા મિત્રોને લલિતા બાપા સીતારામ, જય શ્રી રામ. તો નવા મિત્રો છે અને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ આઠ વાગે આપણે લાઈવ રોજ દર્શન કરાવીએ છીએ મિત્રો. અને બાપાના નવા નવા સ્ટેટસ, નવા નવા વીડિયો પણ મૂકીએ છીએ મિત્રો, જેથી કરી આપણે નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરીએ છીએ મિત્રો, તો તમને નોટિફિકેશન મળી રહેશે મિત્રો. આ છે ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવીએ. આજે રવિવાર હોવાથી થોડીક ટ્રાફિક પણ જોવા મળે છે મિત્રો. ચાલો તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આ છે ધ્યાન મંદિર મિત્રો.
સંગમભાઈ બાબાશ્રામ પૂંજારી અમારા ગામના નથી ભાઈ, ગૌરવભાઈ બાર ગામનો છે અને અહીં ખાલી ફક્ત પૂજા જ કરે છે. બાપાના વડના દર્શન કરાવીએ, જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. તમે જોઈ શકો તો નજીકમાં બાપાના વૃક્ષ છે અને આમાં તમે ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. આમાં ધ્યાનથી જોશો મિત્રો તો બે આંખ, નાક, મોઢું બધું જ જોવા મળશે મિત્રો. અને મોબાઈલમાં ક્વોલિટી ઓછી હોય તો સેટિંગમાંથી વધારી શકો છો મિત્રો, જેથી કરી તમને વ્યવસ્થિત દર્શન થઈ શકે. સંગમભાઈ બાબા સીતારામ, ફટાકડા વ્લોગ બાબા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો એ ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. તો તમે જોઈ શકો તો મંદિરની પાછળનું ટ્રાફિક છે ખૂબ ઓછું છે. અહીંથી હવે ધીમે ધીમે આપણે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. પાછળથી તમે મંદિરનો નજારો જોશો તો કંઈક અલગ જ લાગશે, સુંદર મજાનો. ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ, ફરીથી ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને. તો તમે જોઈ શકો મિત્રો કે આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ ખૂબ વધારે જોવા મળે છે. અને આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના દર્શન કરી શકો છો મિત્રો. તો અત્યારે અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. તો ગાંધી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. હવે અહીંથી બીજા મંદિરના દર્શન કરી. તમારો પણ ખૂબ ખૂબ આભાર ભાઈ લાઈવમાં જોડવા માટે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તમે આજનું ટ્રાફિક જોશો મિત્રો તો રવિવાર હોવાથી આજે ખૂબ વધારે ટ્રાફિક છે. ચાલો મિત્રો, તો મંદિરની સામે આવી ગયા છે અને સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર.
હા, ફક્ત ધ્વજાદંડ છે ત્યાં જ સીધી છે, બીજી આગળ સિરીઝ નથી મિત્ર. તો અત્યારે મંદિરના દર્શન કરી શકો છો મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે. પરમાર મહેશભાઈ આજે લેટ છે, તો તેમને પણ બાબા સીતારામ, જય શ્રી રામ ભાઈ. અત્યારે મંદિરની સામે આવી ગયા છે. મૂર્તિના દર્શન કરાવો. હા મિત્ર, તો ફરીથી પાછું લાઈવ ચાલુ કરીએ મિત્રો અને બાપાની મૂર્તિના દર્શન કરાવીશું. ચાલો તો ફરીથી લાઈવ ચાલુ કરીએ, ધીમે ધીમે અંદર જઈએ અને બાપાની મૂર્તિના દર્શન કરાવીએ. અત્યારે આ વિડીયો એટલે સુધી રાખીએ મિત્રો, પાછો ફરીથી લાઈવ ચાલુ કરી છે તો લાઈવમાં જોડાઈ જજો મિત્રો.